આજે છે ને બે ગલુડિયાની વિદાય છે. મમ્મી, તમે કેટલા રાજી છો ગલુડિયા જવાના એટલે? તું જો, તારે ગલું ગલું વહી જવાનું છે, ગલું દેવું છે. આ જો, આને ઘણી બધી રૂજ આવી ગઈ. જો લે, મમ્મી તો રોવા મળી. કેમ રોવે છો? હે હા, સૌ જો બેન. હાલે આમ જો, તારે તારે જોવું હોય છે ને તારે આપણે તમને ત્યાં વહી જઈશું. હોને હોને, તમે બધા હાંસવ એવા જ છે, આપણે કોઈને અજાણ્યા એટલે જ નથી આપ્યા. બધા હાંસવ છે જ તેને આપણા ગલુડિયાને કોઈ ઓલું નહીં કરે. જોવું એ રમે, જો સંપલા ખાય જો. તો મિત્રો, Bhavnagar માં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને સુજુબેનના બિસ્કિટને એવું લેવા આવવાનું હતું, તો અહીંયા આપણે શરૂઆત છે, અહીંયા બિસ્કિટને એવું સુજુબેનના લેવા આવી છે. તો કેમ હો ડાયરો, રામ રામ બધાને, સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા ફ્રેશ વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? બસ તારે મજામાં જ રહેવાનું. તો આજનો તમને પ્લાન કહી દઉં કે અમે ગયા હતા થોડાક દી પહેલા Surat, અને ત્યાં થોડુંક કામ હતું, અક્ષયભાઈનું થોડુંક બધું કામ હતું, બધું કામ બામ બતાવીને આપણે Bhavnagar વી આવ્યા છે. અને આજનો વ્લોગ એવો છે, આજે બે ત્રણ ગલુડિયાની વિદાય છે આપણા ઘરે, બરોબર છે. વિદાય એટલે લઈ જવાના છે આપણે, એને આપી દેવાના છે, જે કોઈ બુક કરાવ્યા હતા એને આપી દેવાના છે. એટલે અત્યારે તો હું આપણી નવી શોપ ઉપર બેઠો છું, દુકાન છે આપણી, તમે જોઈ શકો છો, પાન માવાની, એટલે આપણે નથી ભાઈબંધની, સમજ્યા. તો અત્યારે દુકાન ઉપર બેઠો છું, ઉદય છે, એની બેન આવે છે અને ઉદયને જોતાનું છે, ઉદય ગરુડિયું, એ બે આવે છે, બરોબર છે. અને એમના બંને આવે છે ઉદયભાઈને, તો એ આવે એટલે આપણે એને ગરુડિયું આપી દેવી, બરોબર. તો બન્યા તમે વ્લોગમાં બહુ, એટલે બહુ મજા આવશે. તો હાલો અત્યારે હું ઘરે જાઉં છું, ઘરે જઈને પછી તમને સીધો મળું, મમ્મીને મળું, એ શું કરે છે હું નહીં બધું તમને જણાવું. હાલો તો મિત્રો, મેં તમને કીધું એમ આજે છે ને બે ગલુડિયાની વિદાય છે. કેટલા? બે ગલુડિયાની વિદાય છે. એટલે એમણે ભાઈ આવશે અને તમે ઓળખતા જઈશો, ઉદય મારી હારે રહેશે ને એમના બેનની છે, એમને એક જોતાનું છે ને એક ઉદયને જોતાનું છે, તો એ બે આવશે અને બે લઈ જશે. મમ્મી, તમે કેટલા રાજી છો ગલુડિયા જવાના એટલે?
કેમ રાજી ન હોય ને?
કેમ રાજી નથી? હવે તો ગમશે નહીં મારા મમ્મીને.
હા એમ.
શું બનાવે છો તું? હે મમ્મી, શું બનાવે છે?
હે
રાંધવા શું બનાવ્યું?
આખા શાક કરું તો બાપુજી ભાવે જ તે.
હા, અને મારા દાદા વધે આવ્યા છે, એટલે છે ને આખા રીંગણાનું શાક ને એવું બધું અત્યારે બનાવે.
બાપુજી ના ખારી શાક ભાવે બધું બેન હાટું ના ખારી શાક કરી નાખવી, હવે કરી નાખી રોટલી.
સુજુ, તારે ગલું ગલું વહી જવાનું છે. હે હે સુજુ, હવે જો ગલું દેવું છે, ગલું દેવું છે તારે, દઈ દેવું છે આપણે તારે ગલું. હે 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 આ જો, આ જો, આને ઘણી બધી રૂજ આવી ગઈ. જો જો, એક આ ગલુડિયું છે એ દેવાનું છે આજે, અને એક આ કાળું, આ બે દેવાનું છે. જોવું એ રમે. જો સંપલા ખાય જો.
કેવું કરે છે આવું છે. અને હવે છે ને બ્લેક ગલુડિયું દેવાનું છે. કયું લેવાનું છે તાર બોલ્યા? આપકા જાને કા સમય હો ગયા હે તો કૃપયા આપ જાગે ઓર આપકે માલિક કે પાસ જાએ. ચલો. તો મિત્રો કાલે જે ગલુડિયું ગયું હતું ને એના બિસ્કિટ ને એવું લેવા જવાના છે. તો અત્યારે છે ને અમે બિસ્કિટ ને એવું લેવા જ આવી છીએ અને પછી છે ને બ્લેક ગલુડિયું છે ને એ બલિયાના ઘરે મૂકી આપશું. પણ અત્યારે છે ને ફિલહાલ બિસ્કિટ લઈ આવી એના, કેમ કે હમણાં ગાળો નહોતો એટલે સમજ્યા. તો મિત્રો Bhavnagar માં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે તળાવમાં ગયા હતા, તળાવમાંથી છે ને ટફન ગ્લાસને એવું નખાવાનું હતું ફોનમાં થોડુંક, તો એ નખાવી દીધું. અને સુજુબેનના બિસ્કિટને એવું લેવા આવવાનું હતું, તો અહીંયા આપણે શરૂઆતથી અહીંયા જ બિસ્કિટને એવું સુજુબેનના લેવા આવી છે. તો જો આ બિસ્કિટનો માલ બધો આમાં પડ્યો છે અને બિસ્કિટ આવ્યા છે 6 કિલો અત્યારે લીધા છે અને બીજા પછી લઈશું. અને 6 કિલો બિસ્કિટ અમને અત્યારે પડ્યા છે 2200 રૂપિયાના. હા, 2200 2500 આસપાસ એમ કંઈક પડ્યા છે, મને ખ્યાલ નથી. અને કંઈક 250-300 રૂપિયાનું શેમ્પુ આવ્યું છે, એ ઓલા ગલુડિયા માટે છે પાછું. આ ઉદયભાઈના બેન છે ને એને જે ગલુડિયું આપ્યું છે એની માટે છે. તો આ શેમ્પુ આવી ગયું છે અને બિસ્કીટો તે આવી ગયા છે. અને તમને એડ્રેસની વાત કરી દઉં ને તો જો ભાઈ જે કોઈ આવતો હોય ને તો આ સરદારનગર છે ને એ બધી સ્કૂલ છે આગળ, સ્કૂલની સહેજ એમથી આગળ આવો કે નહીં એટલે જો આવો કંઈક રસ્તો છે, રસ્તાની બરોબર સામે જ છે. આ પપ્પીનું તમને બતાવી જાય. એટલે છે ને જે કોઈ લેવા આવતો હોય ને તો અહીંયા લેવા આવજો, બરોબર. હેપી બીજો દિવસ, આજે બીજો દિવસ છે. સુજુબેન જુઓ અહીંયા બેઠા છે અને ગલુડિયા હું તમને બતાવું ને તો જુઓ, જો હું તમને ગલુડિયા બતાવું, 1 2 3 4 5 6 અને સામે છે 7. એક ગલુડિયું ગયું છે, એક બ્લેક છે, આ એ બધું લઈ જવાનો છે, એ હમણાં આવીને લઈ જશે, બરોબર. કેમ કે એ અહીંયા જ રહેશે એટલે અમારી ગલુડિયાની કંઈ ઉપાધિ છે નહીં. અને અહીંયા જો કુલર ચાલુ છે એટલે હુતા છે. અત્યારે વાગવામાં આવ્યા છે 12, 9 વાગ્યાના હુતા છે. કુલર ચાલુ હોય ને એટલે કોઈને બતાવવાના જ નહીં. જમવાની તૈયારી અહીંયા થઈ ગઈ છે અને આજે ગુરુવાર છે એટલે મારે આજે ગુરુવાર રહેવાનો હતો, એટલે મારે તો શીરાવાનું હતું તો મેં ખાઈ લીધું છે વેફર ને એવું થોડું ઘણું. અને અહીંયા જો રોટલી ને દાળ ભાત ને શાક ને બધું તૈયાર થઈ ગયું છે અને પરભાબેન બનાવી રહ્યા છે. તો મમ્મી સૂચના આપી દે, જેને ગરુડિયા જોતા હોય ને વહેલી તકે લઈ જાય.
હા, એમ લઈ જવાનું હોય ને પછી અમારે ક્યાં હોય છે હાથ સવા ન જોતો એ ના પાડી દેજો તો અમને બીજા વ્યક્તિને દેવાની ખબર પડે, બરોબર ને?
બરોબર છે. હા,
જેને જોઈએ એના 2 દિન લઈ જાય, ત્રીજે દી શનિવાર આવશે કે ગલુડિયા કઈ રહેશે નહીં.
બરોબર છે. એટલે વહેલા બધા છે ને ગલુડિયા લઈ જાજો, બરોબર છે.
હા, એમ.
હવે મારે વારે વારે કહેવા ન આવવું પડે તમને બધાને. લે મમ્મી તો રોવા મળી, કેમ રોવે છો? હે હા સૌ જો બેન, હાલે કાંઈ તકલીફ થાય ને તો મને કહેજો, ફોન બંધ કરજો, બરોબર. આવજો આવજો બેન. બસ બસ શાંતિ જા. જો મમ્મી તો રોવા મળી, પણ આખો દી સેવા કરતી બધું કરતી હોય એટલે એને ખબર હોય કે નહીં કે ગલુડિયું જાય તો શું થાય એમ.
કાંઈ વાંધો નહીં, એવું તો હાલ્યા રાખે, બરોબર છે. અને દેવું પડે, શું કરવું બીજું તો બોલો. કેમ કે આપણે એટલી બધી ઓલી સેવા ન કરીએ એટલે જેને શોખ હોય, જેને રાખવાનો ગલુડિયાને શોખ હોય એને આપણે દઈ દઈએ. એટલે આપણે કોઈ ઓળખીતાને જ દીધું છે, એટલે આપણે આંટો મારવા જવું હોય તોય આપણે થાય, ગમે ત્યારે આપણે આંટો મારવા જઈએ કે ગલુડિયાને જોવું હોય તો જઈએ કે, એટલે કાંઈ વાંધો ન આવે, સમજ્યા તમને? સમજો, તારે જ્યારે જોવું હોય છે ને ત્યારે આપણે તમને ત્યાં વહી જઈશું, હો ને, હો ને. બધા હાંસવ એવા જ છે, આપણે કોઈને અજાણ્યા એટલે જ નથી આપ્યા, બધા હાંસવ છે જ તેને આપણા ગલુડિયાને, કોઈ ઓલું નહીં કરે. તો હજી તો એક ગલુડી ગયું છે, 8 ગલુડી થાય તો કેવી હાલત થાય એની. કેમ કે આખો દી મિત્રો એ બધું કરતી હોય બધું, એને હું મૂળ શરૂઆત સુજીને લાવ્યા ને તારે એને નહોતું ગમતું સુજીને લાવવાની, પછી એની હારે એને એટલું ભળી ગયું ને, કેમ કે આપણે કોઈ ઘરે ન હોવી એટલે ઘરે મમ્મી એકલા હોય એટલે એને મજા આવે, હું સુજી હારે વાતચીત કરી રાખે, બધું ગમે એને, એટલે આમ તેમ રહે થોડું ઘણું. અને ઘણીવાર એટલી બધી હાંસવણી હોય આપણે કરતા હોય, બરોબર છે, એટલે એક લગાવ થઈ ગયો એની પ્રત્યે, એટલે આપણને ગમે નહીં કદાચ જાય ને તોય તે ગમતું તો મને નથી, પણ જેમ તેમ બધું ઠીક ઠીક હાલ્યા રાખે, બીજું તો શું. બાકી સુજુબેનને ખબર નહોતી કે આપણે ગલુડિયું આપી દીધું છે, બરોબર, નકર એ છે ને ન જવા દે એ તેને. અમુક ઘણીક વાર છે ને મસ્તીમાં મસ્તીમાં ગલુડિયું બીજે લઈને જાઉં ને તોય મારી વાહો વાંચ આવે કે શું કરવા જાય છે. તો મિત્રો એક ગલુડિયું વહી ગયું ને બીજું ગલુડિયું કાળું છે, એ આ જો આ શખ્સ છે એ લેવા આવ્યો છે આપણી પાસેથી. તો અત્યારે એમણે ગલુડિયાને આપી દેવી. એની પહેલાં તમને વાત કરી દઉં કે ઓલું જે વ્હાઇટ ગલુડિયું હતું એ ઘરે પહોંચી ગયું છે અને એ રમેશ. તો આ બ્લોગ પાછો 2 દિવસથી હાલતો હતો, એટલે હું તમને એમ કહી દઉં કે છે ને આ બ્લોગને અહીં આપણે વિરામ આપી દઈએ, બરોબર છે. અને જેમ કીધું એમ હજી બીજા 2-3 ગલુડિયા બાકી છે, એટલે એમ તો 7 ગલુડિયા હજી બાકી છે, 2 એટલે 6, સોરી 6 ગલુડિયા બાકી છે. તો વહેલી તકે જેને લેવાના છે એ લઈ જજો, બરોબર ભાઈ. તો મળીએ હવે આવતીકાલે નવા વિડીયો સાથે, તો સુધી બધાને રામ રામ. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી કરીને અમારો નવો વિડીયો આવે તો તમને વહેલા ખબર પડી જાય, બરોબર. તો રામ રામ, બાપા સીતારામ.